બોટાદ શહેરના ગાયત્રીનગરમાં કષ્ટભંજન રામધૂન મંડળ દ્વારા રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે 5100 મણ અબોલ ગાયોને લીલો ચારો આપવાની સેવા કરવામાં આવી હતી. બોટાદ AAMTAK NEWS બ્યુરોના ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ શહેરના ગાયત્રીનગરમાં કષ્ટભંજન રામધૂન મંડળ દ્વારા રામનવમીના પવિત્ર દિવસે અનોખી સેવા કરવામાં આવી હતી. મંડળ દ્વારા કોરોના કાળ જેવી કપરી પરિસ્થિતિમાં દરરોજ 700 જેટલા લોકોને જમાડવાની સેવા કરવામાં આવતી હતી. તેમજ બોટાદમાં જો કોઈ અવસાન પામે તો તેમની દિવ્ય આત્માની શાંતિ પાછળ રામધૂન રાખવાની હોય તો આ મંડળ દ્વારા વિનામૂલ્યે એ ધાર્મિક કાર્યક્રમ કરી આપવામાં આવતો હતો. સ્વૈચ્છિક કોઈ પણ દાન ધૂન મંડળને આપે તો તે સ્વીકાર કરે છે. રકમ પણ સેવા કામમાં વાપરવામાં આવે છે. મંડળ પાસે હાલ એકત્રિત થયેલ રકમ આજે પવિત્ર રામનવમીના દિવસે 4 લાખથી વધુ રકમનો ખર્ચ કરી 5100 મણ લીલું અને ચારો અબોલ પશુને નાખવામાં આવ્યો હતો અને અનેરી સેવા કરવામાં આવી હતી.